ભરૂચ જિલ્લાના વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાંથી શિક્ષક દંપતીના રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગયો છે. ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક દંપતી જીતેન્દ્રસિંહ બોડાદરા અને તેમની પત્ની લતાબેન બોડાદરાના તેમના મકાનમાંથી લોહી લુહાણ અવસ્થામાં મૃતક અવસ્થામાં મળી આવ્યા છે. ગતરોજ આખો દિવસ દરમિયાન મકાન બંધ રહેતા સ્થાનિકોને કંઈક અજુગતું લાગતા તેઓએ તપાસ કરી હતી. બનાવની જાણ થતાની સાથે જ વાલિયા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મકાનનો દરવાજો તોડી અંદર જોયું હતું તો પતિ અને પત્નીનો લોહી લુહાણ અવસ્થામાં મૃતદેહ પડ્યા હતા. મૃતક જીતેન્દ્ર બોડાદરા અને વિજયનગર પ્રાથમિક શાળામાં તો તેમની પત્ની લતાબેન બોડાદરા ભિલોડ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેમના રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવતા અનેક તર્કવિતર્કો થઈ રહ્યા છે. આ અંગેની જાણ થતાની સાથે ઝઘડિયા એએસપી અજયકુમાર મીના સહિત ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સહિત વિવિધ એજન્સીઓના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી છે. પોલીસે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. મૃતક પતિ પત્નીના શરીર ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળતા શિક્ષક દંપતીની હત્યા કરવામાં આવી છે કે તેઓએ આત્મહત્યા કરી છે તેવા તપાસના ધમધમાટ શરૂ કર્યા છે અને તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે. જો હત્યા કરવામાં આવી છે તો કયા કારણોસર, કોણે કરી છે તે તપાસનો પણ વિષય પોલીસ માટે બની ગયો છે.
कल शाम को 10 बजे के आसपास हमारे पुलिस स्टेशन में एक सूचना आई कि इस तरह से ये गणेश गार्डन सोसाइटी में दो दंपति हैं, टीचर दंपति, वो गेट नहीं खोल रहे हैं। उनके जानकारों ने बताया कि बार बार उनके गेट पर बेल बजाते हुए उन्होंने जब गेट नहीं खोला तो उन्होंने पुलिस को सूचना दी। पुलिस मौके पर आई और यहाँ देखा कि कोई गेट वगैरह नहीं खोल रहा है, तो उस गेट को तोड़ के 10:30 बजे के आसपास खिड़की से झांक के और गेट को तोड़ के देखा तो वहाँ पे दोनों की मृत अवस्था में दोनों दंपति लोग मिले। उसके बाद में सीन को कॉर्डन किया गया और बाकी एविडेंस के लिए एफएसएल और फिंगरप्रिंट ब्यूरो और डॉग स्क्वाड को जान की गई और सारे एविडेंस अभी इकट्ठे कर लिए गए हैं। एफएसएल और फिंगरप्रिंट ब्यूरो ने बाकी एविडेंस लिए हैं और आगे की तपास और पूछताछ चालू।
सर, फर्स्ट इंक्वायरी में क्या बाहर आया है और क्या हत्या की गई है, किस तरीके से है?
फर्स्ट इंक्वायरी अभी ये तपास का विषय है, परंतु उनके शरीर पर इजा, चोट के निशान हैं, तो ऐसा लगता है कि किसी तरह का फाइट के बाद में उनको डेथ हुआ है।
सर, कोई डकैती या चोरी का कोई केस है?
अभी तक इसकी इन्वेस्टिगेशन चालू है।
ओके।